નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દીવ મિરર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધ્રાંગધ્રાથી અમારા સંવાદદાતા લકુમ નીતિન સાથે. પથ્થરોની ધરા એટલે ધાંગધ્રા શહેર એવા ધાંગધ્રાની અંદર આવેલ સંત શ્રી દેશળ ભગત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં માયાભાઈ આહિર લોક સાહિત્યકાર, વાઘજીભાઈ રબારી લોક સાહિત્યકાર, રશ્મિતા રબારી લોક ગાયક, સંતો મહંતોની હાજરી અને આશીર્વાદ, ભાઈઓ બહેનો વડીલો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 28/12/1900ના ધ્રાંગધ્રા રાજ્ય પોલીસ બેડામાં નોકરી લીધી, તેમ છતાં તેમના સંગીત અને ભજન કીર્તનમાં વિશેષ રસ રહેતો. ઘણી વખત તો ભજનનો વાયક હોય તો રાત્રે પહેરો ભરવા જવાને બદલે ભજન કરવા જતા. આવું ને એક કથા બહુ જ પ્રચલિત છે, ત્યાં કયા પ્રમાણ છે, રાતે પહેરો ભરવાની નોકરી હોય તેમ છતાં દેસળ ભગત ભજન કરવા જતા રહેતા. એવી વાત છે કે તે સમયમાં રાજા પાસે પહોંચી અને રાજા એક દિવસ પોતે તપાસ કરવા ગયા. દેસળ નોકરી પર હાજર હતા. હાજરી પત્રકમાં રાજાએ સહી કરી. તે સમયે દેસળ ભગત કોઈ જગ્યાએ ભજન કરતા હતા. ભગવાનને ખુદ ભગતની જગ્યાએ પહેરો ભર્યો અને આ વાત જાણ બધાને થઈ. આ પસંદગીથી ભગતનો જીવ ઉઠી ગયો. તારીખ 1/5/1917ના રોજ નોકરી છોડી દીધી. ઈસવીસન 1921 સુધી નાગબાવાની વાવમાં નર્મદા ગીરને ગુરુ બનાવી ત્યાં રહ્યા. વાલબાઈના આ સમય પણ જઈ તેમની પાસે ભજન કરતા. તેમજ સમયે છતાં ઘનશ્યામસિંહ કાપેલી ધાર પાસે જમીન દાનમાં આપી ત્યાં તેમણે ધૂણો કરી સેવા શરૂ કરી. ઓઢવાની મુલાકાત સમયે તારીખ 2/4/1928ના તેઓ અનંતની યાત્રાએ ગયા. ભક્તોએ ધૂણો પાસે તેમની સમાધિ બનાવી. આજે ટ્રસ્ટ આ વિશાળ જગ્યાનો વહીવટ કરે છે. તે દર વર્ષ ચૈત્ર સુદ 13 અને ના શ્રી દેસળ ભગતના અને ફાગણ વદ 12ના શ્રી લાલજી મહારાજના સમાધિ દિવસે પૂજન, ભજન અને ભોજનનો ટુકડાનું આયોજન થાય છે. Bureau report, the Mirror News, Ramesh સત્યની.
આજે ધાંગધ્રાની આ પવિત્ર ભૂમિમાં વર્ષોથી જેની અમે સાહિત્ય સાથે વાતો કરીએ છીએ એવા પરમ પૂજ્ય પરમ ભક્ત એવા દેહળ ભગત, જેને કૃષ્ણ સાથે એવો તાર લાગેલો, અને એ દેહળ ભગતની જગ્યામાં આજનો અમારો જ્યારે કાર્યક્રમ છે ત્યારે જ્યારથી આમંત્રણ મળ્યું ત્યારથી એક આનંદ હતો. અવારનવાર અહીંથી નીકળું છું, ક્યારે કોઈ દી કોઈને પૂછ્યા વગર એકલો હું દર્શન કરીને વયો જતો હોઉં છું. અને એક જ આવી જગ્યા છે કે બાપને ચીલે બેટો પણ ચાલે, અને બાપ બેટાની બેયની જ્યારે અહીંયા સમાધિ છે, અને એવી ભગવાન કૃષ્ણ ભગવાન દ્વારકાધીશને જેના માટે ધક્કા થાય એવી એક પવિત્ર વ્યક્તિ એવી જેનામાં દિવ્ય ભક્તિ એવા દેહળ ભગતની જગ્યામાં આજે પ્રોગ્રામ છે. એટલે આજે ધાંગધ્રામાં આવીને હું પોતે મારી જાતને ધન્ય અનુભવું છું અને આ વિસ્તારને પણ ખૂબ ખૂબ પ્રણામ કરું છું. જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.